નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક એ પાક કે નવો પાક એની ખેતી પદ્ધતિની વાત એ મિત્રો આપણે કરતા હોઈએ ત્યારે ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એ Kisan Safarના એ મિત્રો હંમેશા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે મિત્રો હાલ જે છે એ સૌરાષ્ટ્રની અંદર શિયાળુ પાકોની અંદર એ ઉભરી રહેલો પાક એટલે વરિયાળીનો પાક. આ વરિયાળીનો પાક જે છે એ દિવસે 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 એ ગ્રો એટલે કે પ્રગતિ જે છે કરતો જાય છે. ખૂબ મોટા પ્રમાણની અંદર એ મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર એ આ વર્ષે એ કહેવાય ને કે વરિયાળીનું વાવેતર થયું છે. ત્યારે આ વરિયાળીનો પાક વિશેની માહિતી એ મિત્રો આજે આપણે મેળવવાનો પ્રયત્ન કરીએ કે વરિયાળીનું જે છે એ જો થોડુંક લેટ વાવેતર કરવામાં આવે તો એનું વાવેતર કેવી રીતનું કરવામાં આવે છે, એની અંદર કેટલું બિયારણ જોવે છે, બે હાર વચ્ચેનું અંતર કેવું હોય છે, બે છોડ વચ્ચેનું અંતર કેટલી રીતનું રાખવામાં આવે છે, પાયામાં કેવા ખાતરો નાખવામાં આવે છે, રોગ જીવાત એની અંદર કેવા લાગે છે, પિયત કેટલા એને આપવા પડે છે અને એની અંદર વીઘા દીઠ કેટલું ઉત્પાદન આવે છે, આની વાત એ મિત્રો આપણે કરવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ આપણી સાથે જે છે એ યુવાન મિત્રો જે છે એ જોડાયા છે, તો એમની સાથે જે છે એ ચર્ચાઓ કરીએ કે એમણે ક્યારે વાવેતર કરેલું અને આની અંદર જે છે કેવી કેવી ટ્રીટમેન્ટ કરી છે એ વાત એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપનું પૂરેપૂરું નામ?
બે તારો નંબર.
દેત્રોજા વિજયભાઈ ખીમાભાઈ.
આપનું નામ?
રામાભાઈ નાગરભાઈ.
રામાભાઈ નાગર.
નાગરભાઈ.
ગામ તમારું?
દેવસર, ચોટીલા, સુરનગર.
દેવસર, તાલુકો ચોટીલા, જિલ્લો. તમારો મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર મને યાદ નહીં.
ત્રેસઠ ત્રેપન વીસ પંચ્યાસી પાંત્રીસ.
તેહઠ તેહઠ પાંત્રીસ તેહઠ ત્રેપન વીસ પંચ્યાસી પાંત્રીસ, આ વિજયભાઈનો નંબર છે.
ત્રેસઠ ત્રેપન વીસ પંચ્યાસી પાંત્રીસ.
હવે રામાભાઈ, તમે જે છે એ આ વખતે એ વરિયાળી વાવવાનું શા માટે પસંદ કર્યું?
એમ કે આમાં પાણી ખારું પાણી મોળું પાણી ઓછા ખર્ચે થાય ને એ પ્રમાણે વરિયાળીનું વાવેતર કર્યું, કારણ કે બીજી વસ્તુ બગડે, આ કદાચ વરિયાળી બગડે નહીં, આપણને અનુભવ ખરો.
હા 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 કેટલા સમયથી વરિયાળીનું વાવેતર કરો?
એટલે વરિયાળીનું આપણે આ ત્રીજું વર્ષ છે.
ત્રીજા વર્ષથી.
હા, આ તોય હાલે, નબળું પાણી હોય તોય હાલે છે.
અને પાણી નબળું હોય તો પણ હાલે છે? બરોબર છે, એટલે કે નબળા પાણી આને નડતું નથી.
ના, નથી નડતું નબળા પાણીને.
બરોબર છે. તમારે પાણી જે છે એ નબળા છે.
આ નબળા પાણી છે,
બરોબર છે, અને એટલા માટે વરિયાળીનું વાવેતર કરવાનું નક્કી કર્યું.
આ એટલે વરિયાળીનું વાવેતર કર્યું ને
આ વખતે કેટલા વીઘામાં વાવેતર કર્યું છે?
આ ચાર વીઘામાં.
ચાર વીઘામાં.
હા,
કઈ વેરાયટી પસંદ કરી છે તમે?
વેરાયટી તો નામ તો આ ઇન્ડો એ આ એ હા,
ઇન્ડો યુએસ ની વેરાયટી હતી તમારે, બરાબર છે, એ વેરાયટી પસંદ કરી છે. વીઘા દીઠ જે છે કેટલું બિયારણ જોયું છે?
વીઘા દીઠ પાંચ થેલી નાખ્યું છે આખા એમાં, એટલે વીઘે એક થેલી ઉપર નાખ્યું છે. બે ઘાટું વાવેતર કર્યું હોય ને એટલે
એનું પ્રમાણ જે છે એટલે કે એક થેલીની અંદર કેટલું આવે?
એક થેલી અંદર ચારસો ગ્રામ.
ચારસો ગ્રામ આવે, એ પાંચ થેલી આની અંદર નાખી છે.
હા, આ પાંચ થેલી અંદર નાખી છે.
બરોબર છે.
આનું અંતર જે છે એ લેટ હોવાના કારણે વધારે થોડુંક રાખ્યું,
એટલે વધારે ઘાટું રાખ્યું છે, એટલે કારણ કે વાયતર મોડું થઈ ગયું એના હિસાબે આ આ ઈ ગણતરી રાખીને
એટલે કે ગ્રોથ જે છે કદાચ ન પણ થાય આવી રીતે ગણતરી રાખી. અત્યારે આની બે હાર વચ્ચેની કેટલી જાળીનું વાવે?
અત્યારે હત્યાવીનું જારીનું વાયતર કર્યું છે અને મોડું વાયું એટલે બે કોની સાઈડ વાયતર કર્યું છે.
હા હા, એટલે કે એક બે એક જે આપણું જે નીક છે એની બે એની બાજુમાં.
એક આ આ બે ની બાજુમાં આ
બરોબર છે, સરસ. અને ડ્રીપ પણ હારવા ડ્રીપથી પણ ડ્રીપ ઉપરથી જ પાવશો.
આ ડ્રીપ ડ્રીપ ઉપર જ પાવી છે. હા,
બરોબર. અને આને વાવેતર જે છે એનો સમયગાળો તમે ક્યારે વાવેતર કરેલું?
એનો અગિયારમા મહિનાની પચીસ તારીખે.
અગિયારમા મહિનાની પચીસ તારીખ. આની પહેલા કયો પાક હતો?
હા, એના પેલા કપાસ હતો, આ કપાસ કાઢીને પછી વાયતર કર્યું.
કપાસ કાઢીને પછી વરિયાળીનું વાવેતર કર્યું છે. બરોબર છે. હવે આની અંદર પાયાના ખાતરો કેવા વાપર્યા છે?
પાયાનું ખાતર વાય મોરે ડીએપી ત્રણ ઠેલી નાખ્યું, બાકી પછી નથી ખાતર નાખ્યું. એકવાર ઉરિયા નાખ્યું, પછી નેનો ઉરિયા છાંટ્યું.
હમ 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 બરોબર. આની ઉપર જે છે એનો ઉરિયા પણ છંટકાવ કર્યો છે.
હા, નેનો ઉરિયાનો છંટકાવ કર્યો.
હમ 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 હમ. આ સિવાય જે છે એ આ પાકની અંદર આપણે વાત કરવામાં આવે તો જે Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ જે છે એની માહિતી તમને ક્યાંથી મળી હતી?
હા, અમે ખાતર લેવા જાય ત્યાંથી માહિતી ભૂપતભાઈ આપી, પછી ભૂપતભાઈ માહિતી લઈને પછી એમ છંટકાવ કર્યો. છંટકાવ કર્યો, રિઝલ્ટ સારું મળ્યું એટલે પછી એમ છંટકાવ કર્યો આપણે.
હા હા, એ પ્રોડક્ટનું નામ શું છે?
નેનો ઉરિયા અને ઓલી કઈ બોટલ કીધી આપણે, વનામૃત.
વનામૃત. વનામૃતનો ઉપયોગ કર્યો.
હા, એ બે નો ઉપયોગ કર્યો છે.
બરોબર, વારાફરતી ઉપયોગ કર્યો છે.
હા, વારા ફરતી. આ પેલા નાની નાની હતી ત્યારે નેનો ઉરિયાન કર્યો અને અહીંયા થોડોક ટાઈમ થયો, અઠવાડિયું થયું ત્યારે એ એ દવાનો છંટકાવ કર્યો એક.
બરોબર. વનામૃત જે છે એનો કેટલી વખત અઠવાડિયા પહેલા છંટકાવ માર્યો છે.
હા હા,
બરોબર. વનામૃત છાંટવાથી શું ફેર દેખાણો તમારી
એમાં આમ કલરમાં આવ્યું ને આમ કુપડામાં બધી રીતે ફૂટમાં બધી રીતે બહુ રિઝલ્ટ સારું મળ્યું.
પીળાશ ને એવું?
પીળાશ સાવ મૂકી દીધી, નકર એકદમ પીળાશ હતી.
એટલે કે તમે અઠવાડિયા પહેલા એક છંટકાવ માર્યો, બીજો છંટકાવ માર્યો છે?
હા, બીજો કાલે માર્યો.
કાલે એક છંટકાવ મારી દીધો.
હા, કાલે છંટકાવ એક માર્યો અને અઠવાડિયામાં છંટકાવ માર્યો, અઠવાડિયામાં અત્યારે ઘણો ફેર પડી ગયો.
બરોબર. અઠવાડિયાની અંદર જે છે એ ફેર ઘણો દેખાય.
હા, ઘણો ફેર દેખાય છે.
હા હા, બરોબર છે. એટલે કે આ વાપરવાથી જે છે એ એક તો ગ્રીનરી સારી આવી છે, પીળાશ દૂર થઈ છે, ફૂટ વધારે પડી ગઈ એવું લાગે છે.
હા, પીળાશ હાવ દૂર થઈ ગઈ. હા, ફૂટ ફૂટ ઘણી વધારે થઈ.
એમ વિજયભાઈ, તમે અહીંયા દરરોજ હોવ છો, શું લાગે છે તમને?
હા,
ફરક છે, ઘણો છે.
એમ એનું પ્રમાણ કેવી રીતનું રાખ્યું હતું?
હા.
કેટલું પ્રમાણ રાખ્યું?
એનું પચાસ એમએમ નું.
પચાસ એમએલ એક પંપમાં નાખ્યું છે.
હા હા, એક પંપમાં પચાસ એમ એક એક બોટલ છાંટી.
અને એક વીઘા દીઠ કેટલા છંટકાવ? એક બોટલ સાઠ એક વીઘા દીઠ જે છે પ્રમાણ કેટલું રાખ્યું?
હા, એનું દસ દસ પંપ કર્યા.
એટલે કે કેટલા પંપ કર્યા? દસ પંપ જે છે ચારે ચાર વીઘામાં.
હા હા, ચારે ચાર વીઘા દસ પંપ.
હમ બરોબર છે. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણે રામાભાઈ દ્વારા, વિજયભાઈ દ્વારા જે છે એ કરવામાં આવી. હવે આની અંદર જે છે એ વાત કરવામાં આવે તો આમાં રોગ જીવાતની અંદર બીજું શું આવે છે?
રોગ જીવાત તો તારા સફેદ સારી દેખાય, બાકી રોગ જીવાત તો કાંઈ આમાં દેખાણું નથી અત્યાર સુધીમાં.
બરોબર. મિત્રો, સફેદ સારી જે છે એટલે કે ડાઉનું મિલડું, ભૂકી સારો, સાસીઓ, આવા બધા જે છે એ દેશી નામોથી આપણે ઓળખતા હોય. તો આ સફેદ સારી જે છે એ મિત્રો આમાં પણ આપણે જોવા મળે છે. તો આ સફેદ સારી માટે એ સંજયભાઈ દેખાડજો સફેદ સારી. આ જે મિત્રો એ આવી રીતનું વરિયાળીનું વાવેતર કર્યું છે અને સફેદ સારી જે છે આવવાનો પ્રશ્ન ક્યારે બને? તો કે ઝાકળવાળું વાતાવરણ થાય અને દિવસે જે છે વધારે ગરમી પડે ત્યારે જે છે એ આ માથું ઉસકતું હોય, એટલે કે ત્યારે જે વધારે પ્રમાણમાં જોવા મળે.
હા, ત્યારે તડકો પડે ત્યારે. હા હા,
મિત્રો, વરિયાળીની અંદર ખાસ કરીને ખેડૂત મિત્રો ધ્યાન એ રાખજો કે આપણે ઘણી વખત આ સફેદ સારી મારવા માટે થઈ અને દવાનો છંટકાવ કરીએ, કેમિકલનો ઉપયોગ કરીએ તો આપણા ખેતરની અંદર એ મધમાખી જે છે એને પણ આપણે મારી નાખીએ છીએ, અથવા તો મધમાખી આપણા ખેતરમાં આવતી નથી.
નથી.
ત્યારે મિત્રો આ સફેદ સારી જે છે એના અટકાવવા માટે જૈવિક દવાઓ જે આપણે પ્રાકૃતિક રીતે તૈયાર થયેલી દવાઓ, દાખલા તરીકે સુડોમોનાસ, તો સુડોમોનાસની એક વાયલ આવે છે અઢીસો ખાલી ચાલીસ ગ્રામની વાયલ આવે, એ અઢી વીઘાની અંદર થાય. કેટલી?
અઢી
અઢી
સાડી ચારસો રૂપિયાની આવે, એ અઢી વીઘાની અંદર થાય અને એનો છંટકાવ જે છે એ માત્ર જે છે એ કરી દેવામાં આવે તો એ ત્યાં ત્યાં જ જે છે એને રોકી દે, એટલે કે સફેદ સારીને અટકાવી દે.
રોકી દે. હા
બીજી આપણે ભલામણ કરતા હતા Kisan Safar દ્વારા એ સ્ટાર પ્રોટેક્ટ, સ્ટાર પ્રોટેક્ટ જે લાઇફોલાઇઝેશન ટેકનોલોજીથી તૈયાર કરવામાં આવેલું છે અને એ એનો ઉપયોગ કરવાથી એની અંદર જે છે એ તમામ પ્રકારના જે છે એ ફૂગને જે નુકસાન કરતી ફૂગ છે એને મારવાની તાકાત એની અંદર રહેલી છે.
હા હા
કે એની અંદર જે છે એ સ્ટાર પ્રોટેક્ટની અંદર જે કહેવાય વર્ટિસિલિયમ છે, બેસિલિસ થુરેન્જિસ છે, સુડોમોનાસ છે, ટાઇકોડર્મા છે, આ તમામ પ્રકારની ફૂગો જે છે એ રહેલી છે. હજી આવી નાની વરિયાળી હોય તો એને પીએચ સાથે પણ તમે આપો તો પણ જે છે એ આખા આવી સફેદ આપણે જે આ સફેદ સારી છે કે આપણે જેને ભૂકી સારો કહીએ છીએ એને અટકાવી શકશું.
હા હા, સારી. હા હા
ઉપર છંટકાવ કરવો હોય તો પચીસ ગ્રામ નાખી અને એનો આપણે ઉપર ઉપર પણ છંટકાવ કરી શકીએ.
હા
બીજી વાત રહી વરિયાળીની અંદર, એ મિત્રો આપણે વાત ખબર છે કે વરિયાળીની અંદર ફૂટ ખૂબ મહત્વની વાત છે. જો ફૂટ સારી તો જ જે છે વરિયાળીનું ઉત્પાદન આપને વધારે મળે.
હા, ફૂટ તો વધારે આપે મળે.
તો ફૂટ માટે જે છે એ મિત્રો આમાં પ્રોસીડ આવે, જે ફોલિક એસિડ કરીને પ્રોસીડ આવે છે, એ પ્યોર જે છે એ ફોલિક એસિડ આવે છે અને એનો છંટકાવ જે છે એક પંપમાં પચીસ એમએલ નાખીને જો પચીસ ગ્રામ નાખીને કરવામાં આવે તો આની અંદર જે છે આંખે દેખાય એવું રિઝલ્ટ એ પ્રોસીડથી જોવા મળે છે.
હા
એટલે કે એની ફૂટ જે છે એની ખૂબ સંખ્યા વધશે, ફૂલની સંખ્યા ખૂબ સારી વધશે.
હમ હમ હા
ત્યારબાદ જે છે એ જ્યારે ફૂલ અવસ્થા આવી જાય, જ્યારે બધા જ ફૂલ નીકળી જાય ત્યારે જે છે એ પાંઠ દિવસની આપણી થાય, પાંઠ થી પંચોતેર દિવસે એકાદ વખત જે છે એ સ્ટેપઅપ સ્ટેપઅપ જે છે એનો છંટકાવ તમે કરો તો એની અંદર જે છે ઝડપથી જે છે ફૂલમાંથી એ દાણામાં કન્વર્ટ થશે, દાણો જે છે એકદમ ભરાવદાર થશે અને ફૂલની સંખ્યા વધારશે.
હા નીકળી જાય. હા, ટેપ અપ. હા, બરાબર, ઉતારશે.
એટલે સ્ટેપઅપના પંદર દિવસના ગાળે બે વખત છંટકાવ કરવાના છે. જો તમે એ ન કરો તો દૂધ ગોળનો છંટકાવ, અઢીસો એમએલ દૂધ અને સો ગ્રામ ગોળ આ નાખીને તમે છંટકાવ કરો તો પણ એના ખૂબ સારા રિઝલ્ટ જે છે એ રામાભાઈ જોવા મળશે.
હમ હા,
હવે મારે એ તમને પૂછવું છે કે આમાં ઉત્પાદન જે છે એ વીઘા દીઠ તમારે કેવું મળે છે?
અમારે ગયા વખતે આમાંથી મારે પંચાવન મણ થઈ હતી, પોર પોર પંચાવન થઈ હતી, એના આગલા વખતે બેતાલીસ મણ થઈ હતી, અને આ વખતે પોર કરતા ઘણું સારું છે ઉત્પાદનમાં.
બરોબર
પછી એમે પાકે પછી ત્યારે ખબર પડે, બાકી પોર કરતા ઘણી સારી છે આ વખતે.
બરોબર. એટલે કે ટૂંકમાં બીજા પાકો કરતા આપણે જે શીણા કરીએ, જીરું કરીએ, ધાણા કરીએ એના કરતા તો સારું જ રહે અને ખર્ચ જે છે ઘટે છે.
હા હા, એના કરતા સારું રહે, ઘટે છે આ.
હા, એ
સરસ. અમે અમારા વિજયભાઈ જે છે એ પણ અમારી સાથે એ કહેવાય કે ભાઈ સોશિયલ મીડિયાની અંદર જે છે એ સારું એવું કામ કરે છે. વિજયભાઈ, આપનું ઇન્સ્ટાગ્રામની અંદર કયું પેજ છે એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો, જેથી કરીને એમને ક્યારેક જોવું હોય તો જોઈ શકે.
મારું ઇન્સ્ટાના પેજનું નામ છે ખેડૂત લાઈફ.
હા, એમાં હું રોજ બરોજના વીડિયો મૂકું છું.
ખેતીને લગતા જ વિડીયો મૂકો છો.
હા, ખાલી ખેતીના લગતા જ.
ખૂબ સરસ મજાની વાત. મિત્રો તમે પણ જે છે ફોલો કરજો. વિજયભાઈ જે છે દેત્રોજા, એ આવી ખેડૂત લાઈફ, જે ખેડૂત જે છે એની જીવન કેવું હોય, એ કેવી રીતના જીવન જીવતા હોય છે, એમની જે છે દિનચર્યા કેવી હોય, એના પેજ ઉપર જે છે મિત્રો તમે પણ લાઈક કરજો. સાથે સાથે અમારા ભાઈ, શું નામ આપનું?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ. ભાવેશભાઈ પણ આપણી સાથે છે. ભાવેશભાઈ, આપે પણ વરિયાળી કરી છે અને ખાલી ગોળનો છંટકાવ કર્યો છે. મિત્રો ગોળનો છંટકાવ પણ ખૂબ ઉપયોગી છે. તમે ગોળનો છંટકાવ શા માટે કર્યો?
મધમાખી નથી આવતી એના કારણે.
સરસ મિત્રો, મધમાખી જે છે એ આવે એના માટે ગોળનો છંટકાવ પણ જે છે ખૂબ ઉપયોગી થાય. આખા પાકમાં ન કરીએ તો કંઈ નહીં, પણ શેઢા પાળા ઉપર જે છે એ આપણે જો કરીએ તો પણ જે છે ઘણો બધો ફેર પડે છે. તો મિત્રો તમે પણ જે છે એ વરિયાળીના પાકની અંદર ખાસ કરીને આનો ઉપયોગ કરજો. બને ત્યાં સુધી જે છે એ મિત્રો Kisan Safar સાથે તમે જોડાયેલા રહેશો તો ચોક્કસ જે છે એ તમને આવા અમારા નવા નવા ખેડૂત મિત્રો સાથે એ તમને નવી મુલાકાતો મળતી રહેશે અને એમાં તમને જે છે એ નવી નવી માહિતી મળતી રહેશે. વરિયાળીનો પાક એ મિત્રો આપણા વિસ્તારની અંદર નવો પાક છે, ઉભરી રહેલો પાક છે અને ખૂબ ખેડૂતોને ફાયદારૂપ બની રહેલો છે. ત્યારે આજે આપણે બધા જ ભાઈઓએ જે છે એ વરિયાળીના પાકની ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપ બધા જ ભાઈઓનો જે છે એ ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, કિસાન સફરનો હેલ્પલાઇન નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. બીજો નંબર છે ત્રેસઠ પાંચ અઠ્ઠાવન અડતાલીસ સાત સોળ. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી તમે મેળવી શકો છો. ચોટીલાની અંદર જે છે એ આપણી સાથે આપણા ડીલર મિત્ર પણ સાથે જ આવેલા છે, ભૂપતભાઈ ઝાલા, જે આપણા કહેવાય મથુરભાઈ ધોરિયા, એમને ત્યાં જે છે એ એગ્રો સર્વિસ સેન્ટરની અંદર Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવતી પ્રોડક્ટ, એની અંદર પછી પ્રોસીડ હોય, વનામૃત હોય, વજ્રાસ્ત્ર હોય, સ્ટેપઅપ હોય કે બુલડોઝર હોય, આ બધી જ જે છે પ્રોડક્ટ ત્યાં તમને મળી જશે. તો ખેડૂત મિત્રો તમે એમની પણ મુલાકાત લઈ શકો છો. તમે જે છે એ મિત્રો આ બુલડોઝર, વનામૃત, વજ્રાસ્ત્ર, સ્ટેપઅપ કે આપણા જે છે એ આપણે જે ભલામણ કરીએ છીએ એ પ્રોડક્ટ તમે વાપરી હોય તો તમને કેવા રિઝલ્ટ મળ્યા, ચોક્કસ જે છે એ અમને કમેન્ટ કરી, કમેન્ટમાં ખાસ કરીને મોબાઈલ નંબર લખજો, જેથી કરીને આપણા બીજા મિત્રો પણ તમને ફોન કરી શકે અને તમે જે છે એ એમની સાથે વાત કરી શકો. ફરીવાર બધા ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો તમે પણ અમને છેલ્લે સુધી જોવા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.